જિલ્લામાં વરસાદી વાતાવરણ અને ભારે પવનના કારણે ખેડૂતોની હાલત કફોડી બની ગઈ છે. કાલોલ પંથકમાં ગલગોટાના ફૂલોની ખેતી કરતા ખેડૂતોની વરસાદને પગલે ભારે નુકસાન થયું છે. વરસાદ વરસતા ગલગોટાના ફૂલમાં પાણી ભરાઈ જતા ફૂલ સાથે છોડવા જમીનદોસ્ત થતા ખેડૂતોને રોવાનો વારો આવ્યો છે. આઠમ અને દશેરાના તહેવારમાં ફૂલ વેચવાની આશાઓ ઉપર ખેડૂતોને પાણી ફરી વળ્યું છે. તો જગતના તાત ઉપર એક બાદ એક આફત આવતા જ ખેડૂતોની હાલત દયનીય બની રહી છે.
Panchmahal જિલ્લાના કાલોલ પંથકના ખેડૂતોએ પકોડિયા પાક માટે ગલગોટાના ફૂલની ખેતી કરી હતી, પરંતુ ગત રોજ જે વરસાદ વરસ્યો હતો જેને લઈને ખેડૂતોની હાલત કફોડી બની છે. સાથે સાથે જે ગલગોટા છે તેની ખેતીમાં ભારે નુકસાન થયું છે. આપને દ્રશ્ય બતાવીશ, આપ દ્રશ્યોમાં જોઈ શકો છો ગલગોટાના છોડ છે તે પાણીને કારણે પડી જતા જે ભારે નુકસાન થયું છે. સાથે સાથે જે ફૂલ છે તેમાં માટી ભરાઈ જતા ખેડૂતોને હાલ પોષણક્ષમ ભાવ નથી મળી રહ્યા. સાથે સાથે જે ભારે નુકસાન છે તે ખેડૂતોને થઈ રહ્યું છે. ખેડૂતોને એક આશા હતી કે નવરાત્રી અને દશેરા દરમિયાન જે આ ગલગોટાના ફૂલની ખેતી છે તે વેચી અને તેઓ 2-5 રૂપિયાની આવક મેળવશે, પરંતુ જે આશાઓ છે તે ઠગારી નીવડે છે. હું આપને દ્રશ્યોમાં બતાવીશ, આપ જોઈ શકો છો જે પાણી છે ગલગોટાના ફૂલમાં ભરાઈ ગયું છે અને આ પાણી ભરાઈ જતા જ જે છોડ હતા તે જમીનદોસ્ત થઈ ગયા છે, જેથી હાલ ખેડૂતોને પોષણક્ષમ ભાવ નથી મળી રહ્યો. ખેડૂતોની હાલ માઠી પરિસ્થિતિ છે. ખેડૂતોને એક વધુ આશા હતી કે દિવાળી દરમિયાન ગલગોટાની જે ખેતી છે તેના ફૂલોનું વેચાણ કરશે અને પોતાની દિવાળી સારી જશે, પરંતુ વરસાદે ખેડૂતોને હાલ રાતા પાણીએ રોવડાવ્યા હોય એ પ્રકારની સ્થિતિ હાલ કાલોલ પંથકના ખેડૂતોમાં જોવા મળી રહી છે. Rajesh Joshi, News18 Gujarati, Kalol, Panchmahal.
તો પંચમહાલમાં વરસાદ વિઘ્ન બનીને આવ્યો હોય તે પ્રકારની પરિસ્થિતિ જોવા મળી અને તેના કારણે ખેડૂતોને પારાવાર નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. બીજી તરફ જે ગલગોટા હતા તેના છોડવા પણ ધ્વસ્ત થયા હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે. અમદાવાદ જિલ્લાના નવનિયુક્ત હોદ્દેદારોને નિયુક્તિ પત્ર અર્પણ કરવાનો કાર્યક્રમ યોજાયો. સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ દ્વારા ધોળકાની સંસ્કાર ભારતી શાળામાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. કાર્યક્રમમાં નવા નિમણૂક થયેલા હોદ્દેદારો આગળ પણ સમાજહિત, એકતા, શિક્ષણ, સેવા અને સાંસ્કૃતિક વિકાસ માટે ઉત્તમ કાર્યો કરી સમસ્ત બ્રહ્મ સમાજને નવી દિશા આપવા સૂચના આપવામાં આવી છે. કાર્યક્રમમાં જિલ્લાના પ્રભારી અજય દવે, જિલ્લા પ્રમુખ યજ્ઞેશ મહેતા, મહામંત્રી કમલ રાવલ સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. અમદાવાદના કાલુપુર